સમગ્ર ગુજરાત અને વિશ્વમાં જાણીતા હનુમાનજી એટલે કે સાળંગપુરના હનુમાનજી. અહીંયા દૂર દૂરથી લોકો આવતા હોય છે, લાખોની સંખ્યામાં આવતા હોય છે અને વિશ્વની સૌથી મોટી હનુમાનજીની મૂર્તિ પણ અહીંયા જ હોય છે. ભક્તોની આસ્થાનું પ્રતીક છે આ સાળંગપુર. પણ આજે દર્શક મિત્રો, અમે તમને સારંગપુરના એક એવા રહસ્યની વાત બતાવવાના છે, કદાચ તમે એ સાંભળી પણ નહીં હો અને આ રહસ્ય સુધી પહોંચ્યા પણ નહીં હોય. તો આજે અમારે અમારા દર્શકોને એ રહસ્ય સુધી પહોંચાડવા છે અને સાળંગપુરના હનુમાનજીની એ વાર્તા જન જન સુધી પહોંચાડવી છે, કારણ કે અરવલ્લીની ગિરિકંદરાઓની આ સૌથી મોટી વાત છે. આ સ્થળ ખરેખર દર્શકોએ એકવાર જવા જેવું છે. તો જોઈએ વિગતે આ બાબતની માહિતી.
અરવલ્લીની ગિરિકંદરાઓમાં આવેલું ગુજરાતનું kasmir એટલે કે ભિલોડા તાલુકો. વાત કરવાની છે આજે ભિલોડા તાલુકા. અહીંયા એક એવા ભૂદેવ હતા કે જેમને ભગવાન સાથે ગરવો. હા, જેમ તમે અમારી થંબનેલમાં જોયું એ જ પ્રમાણે સાળંગપુરનું અરવલ્લી કનેક્શન અમારે તમને બતાવવું છે. પ્રાંતિજના, માફ કરશો, ભિલોડાના ટોરડા ગામના ખુશાલ ભટ્ટ નામના ભૂદેવ હતા, જેમને ભગવાન સાથે ગરવો હતો એવું કહીએ તો ખોટું મત, એવું અમે વાંચ્યું છે અને સાંભળ્યું પણ છે અને આજે એ દર્શકોને બતાવવું છે. તો ટોરડાના ખુશાલ ભટ્ટ જે હતા એમણે હનુમાનજીની જોરદાર ભક્તિ કરી હતી. એ સિવાય શામળિયાલાલ હોય કે ગણપતિ દાદા, એમની અનેકોનેક ભક્તિ કરી હતી અને એ એક સારા તપસ્વી પણ હતા. આ ખુશાલ ભટ્ટનું મૂળ વતન અને જન્મસ્થળ એટલે ભિલોડા તાલુકાનું ટોરડા ગામ, જે અમદાવાદ ઉદયપુર હાઈવેથી માત્ર વીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને ભિલોડાથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલું ટોરડા ગામ છે. જો કે હાલ ટોરડા ગામ swaminarayan સંપ્રદાય સાથે જોડાયેલું છે, એની પણ વાત કરવાની છે, પરંતુ એ પહેલાં વાત કરવી છે સાળંગપુરના હનુમાનજીનું અરવલ્લી કનેક્શન. પરંતુ આ અરવલ્લી કનેક્શન બતાવતા પહેલાં ઢોરડાની વાત કરવી બહુ જરૂરી છે, કારણ કે અહીંયાથી જ શરૂ થાય છે સાળંગપુરના હનુમાનજીનું એ અરવલ્લી કનેક્શન. અને જે કનેક્શન જેના કારણે જોડાયું એ જ વ્યક્તિ છે ખુશાલ ભટ્ટ. ખુશાલ ભટ્ટ હાલ ગોપાળાનંદ સ્વામી સાથે તરીકે ઓળખાય છે, પરંતુ ટોરડા એ એમનું જન્મસ્થળ છે અને આ જન્મસ્થળનો મહિમા અનેરો છે.
અહીંયા ઘણા એવા પરચાઓ સાંભળવામાં આવ્યા છે કે જે જોઈને અમારા દર્શક મિત્રો ચકિતમાં થઈ જશે. કેટલા જ માટે આવી અમારે એ રહસ્ય બતાવવું છે. આપ દ્રશ્યમાં જે પ્રમાણે જોઈ રહ્યા છો તે ગોપાળાનંદજી એટલે કે ખુશાલ ભટ્ટજીની હવેલી છે. આ હવેલીની અંદર અનેકાનેક પૌરાણિક વસ્તુઓ પણ છે, પરંતુ એક ગોખની અંદર અમે કેટલીક ચિઠ્ઠીઓ જોઈ ત્યારે અમારી ટીમ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી, કારણ કે અહીંયા ઘણા બધા ભક્તો ચિઠ્ઠીઓ લખી રહ્યા. ત્યારે તેના જાણીતા અશ્વિન સોનીને અમે પૂછ્યું કે ચિઠ્ઠીઓ શા માટે લખવામાં આવે છે, તો સાંભળવા મળ્યું કે અશ્વિન સોનીએ જણાવ્યું કે ગોપાળાનંદ સ્વામીને અહીંયાથી કોઈ ચિઠ્ઠી લખવામાં આવે તો ચિઠ્ઠીમાં લખેલી વાતો ગોપાળાનંદ સ્વામી પૂરી કરે છે એવી આસ્થા છે, અને એના કારણે હજારો ભક્તો અહીંયા ગોપાળાનંદ સ્વામીના આ ગોહમાં ચિઠ્ઠી લખીને મૂકતા હોય છે. અને ઘણા બધા લોકોની જે માનતા હોય અથવા તો જે ઈચ્છા હોય એ ભગવાને પૂર્ણ પણ કરી છે. એક શ્રદ્ધાનો વિષય બન્યું છે આ ગોપાળાનંદજીનો હવેલીનો આ ગોહ. એ સમયે અમે ઘણા બધા શ્રદ્ધાળુઓને પણ ત્યાં જોયા, તો ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે પણ આવ્યા હતા અને ચિઠ્ઠી પણ લખતા હતા. તો કેટલાકે કહ્યું કે મારે પુત્ર નહોતો, પુત્ર મળ્યો, મારે સંતાન નહોતું, સંતાન મળ્યું, મેં અમુક પ્રકારની માનતા રાખી હતી તો માનતા સફળ થઈ ગઈ. એવા અનેક વ્યૂ અમને પણ મળે. જોઈને અમને પણ થયું કે આ દ્રશ્ય અમારા દર્શકો સુધી તો પહોંચાડવું જ જોઈએ. ત્યારે અમે ઊંડાણપૂર્વક એ ગોપાળાનંદજીના જન્મ સ્થળ તરફ રહ્યા અને આખી વાત જાણકારીને ગોપાળાનંદ સ્વામી એ વખતે sahjanand સ્વામી સાથે ગયા અને તેમના પરમહંસો પૈકીના એક હતા અને આ જ કારણોથી તેમનું sarangpur કનેક્શન પણ બન્યું. વાત વિગતે કરીશું, જોઈએ વધુ માહિતી અમારા સંવાદદાતા પાસેથી.
આ જ ખુશાલ ભટ્ટ એટલે કે ગોપાળાનંદ સ્વામીને ઉત્તર ગુજરાતના લોકો નરસૈયા તરીકે પણ ઓળખે છે, કારણ કે આ ઉત્તર ગુજરાતનો નરસૈયો એટલા માટે કહે છે કે ભગવાન શામળિયા લાલ કે જેમનું મંદિર અહીંયાથી પંદર કિલોમીટર દૂર આવેલું છે, એ શામળિયા ભગવાન ક્યારેક એમની સાથે રમવા પણ આવતા હતા એવી દંતકથાઓ પ્રચલિત છે અને જેના કારણે જ ઉત્તર ગુજરાતના લોકો એમને ઉત્તર ગુજરાતનો નરસૈયો પણ કહેતા જોવા મળ્યા છે.
તો બીજી તરફ એવું પણ જાણવા મળ્યું કે આજ ગોપાળાનંદ સ્વામી તેમના ગામમાં આવેલા ગણપતિ મંદિરમાં ગણપતિને લાડુ પણ જમાડતા હતા અને એનો અનેરો મહિમા પણ આ ગામની અંદરથી જોવા મળી રહ્યો છે.
વર્ષો પહેલાં sahjanand સ્વામી જ્યારે અહીંયાથી પસાર થયા હતા ત્યારે આ ખુશાલભાઈ ખુશાલદાસ ભટ્ટ એટલે કે ગોપાળાનંદ સ્વામી એમની જોડે જોડાયા અને એમને નામ મળ્યું ગોપાળાનંદ સ્વામી. ત્યારબાદ વિચરણ કરતાં કરતાં સૌરાષ્ટ્રની ભૂમિ તરફ ગયા અને ત્યાં અંધશ્રદ્ધા, ભૂત પ્રેતમાં માનતા લોકો જોવા મળ્યા. ત્યારે આવા લોકોની સેવા કરવાનું મન ગોપાળાનંદ સ્વામીને થયું અને તેમણે આ તમામ લોકોને આસ્થા માટે હનુમાનજીની સ્થાપના કરી. એ જ હનુમાનજી આજે સાળંગપુરના હનુમાનજી તરીકે વિશ્વવિખ્યાત બન્યા છે અને ભક્તોની ભીડને ભાગે છે. એ કષ્ટભંજન દેવ બન્યા છે, એટલે કે ભક્તોના કષ્ટ દૂર કરે છે. અને આજે એ જ કષ્ટભંજન દેવનું અરવલ્લી કનેક્શન અમે ગુજરાત નહીં પણ વિશ્વભરના દર્શક મિત્રોને બતાવવા માંગતા હતા. એટલા માટે જ અમારે આજે ટાઇટલ આપવા પડ્યું કે સારંગપુરનું અરવલ્લી કનેક્શન. તો જો તમે સારંગપુરની મુલાકાત લેતા હોય તો જ્યાંથી તેનો ઇતિહાસ શરૂ થયો છે એવા અરવલ્લી જિલ્લાના ટોરડાની પણ મુલાકાત લેવી જોઈએ. અહીંયા પણ ભક્તોના દુઃખ દૂર થાય છે એવી અનેક વાતો અમે પણ સાંભળી છે ને લોકોએ પણ અનુભવી છે. જોતા રહેજો bhadko, રોજ રોજ નવી વાતો તમને અવશ્ય જોડવા મળવાની છે.